નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે વાત કરીશું પરિવારની. ખાસ દિવસ છે પંદર મેનો દિવસ કે જેને આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ તરીકે ઉજવવામાં આવતો હોય છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ જે દિવસની ખાસ શરૂઆત કરવામાં આવી હતી ઉજવવાની અને તેનો મુખ્ય હેતુ એ જ હતો કે જે લોકો પરિવારનું મૂલ્ય સમજે તેના માટેનું હતું. પરંતુ અત્યારના સમયની ખાસ આપણે વાત કરીએ તો હાલના જે સમયમાં પરિવાર કે જે એક પરિવાર નથી રહ્યો, કારણ કે જે પ્રકારે આપણે ઘણા બધા ઝઘડા જોતા હોઈએ છીએ અને તેના કારણે જે અલગ અલગ જે રહેવાનું, એક જ પરિવાર કે જે અલગ અલગ રહેવાનું પસંદ કરતા હોય છે. ત્યારે આજના સમયમાં આ મુદ્દો ખૂબ જ ઉપયોગી બની જતો હોય છે. આજના યુવાઓને આ બાબત સમજાવવી, પરિવારનું જે મૂલ્ય છે તે સમજાવવું ખૂબ જ જરૂરી બની જતું હોય છે. અત્યારે જે અમુક આંકડાઓ સામે આવ્યા છે, અભયમ દ્વારા જે આંકડાઓ બહાર કરવામાં આવ્યા હતા તે અભયમ અનુસાર આપણે જો વાત કરીએ તો અભયમને બે વર્ષમાં પતિ પત્ની વચ્ચે ઝઘડાના જે એક પોઈન્ટ દસ લાખ જેટલા કોલ્સ મળ્યા છે. આ રાજ્યભરનો આ એક આંકડો છે કે જ્યાં બે વર્ષમાં એક પોઈન્ટ દસ લાખ અને જેમાંથી એક પોઈન્ટ આઠ લાખ કેસ કે જેમાં સમાધાન કરવામાં આવ્યું છે અને અન્ય જે બે હજાર જેટલા કેસ છે તેમાં સમાધાન કરવા તૈયાર ન હોતા આ કેસ કે જે કોર્ટમાં પહોંચ્યો, સાથે રહેવા જ નથી માંગતા. અને આમાં જે પતિ પત્ની વચ્ચેના ઝઘડાની આપણે વાત કરીએ કે પછી એ સાસુ વહુના ઝઘડાઓની આપણે વાત કરીએ કે પછી માતા અને પુત્રના કે પછી પિતા પુત્રના ઝઘડાઓની વાત કરીએ, આ તમામમાં અલગ અલગ કારણો જવાબદાર હોય છે. પરંતુ જે પતિ પત્ની વચ્ચેના ઝઘડાઓ જે વધી રહ્યા છે તેની ખાસ કરીને આપણે વાત કરીએ તો તેના કારણો અમુક જે સામે આવ્યા છે, જે તારણો અનુસાર ઉચ્ચ અભ્યાસ એક આ કારણ છે. આ સિવાય જે ઈગોની આપણે વાત કરીએ તે પણ એક મોટું કારણ છે. આ સિવાય જે લાઇફસ્ટાઇલ છે કે પતિ પત્ની બંનેમાંથી એક અલગ લાઇફસ્ટાઇલ રહેવાનું પસંદ કરતા હોય છે, કોઈ અન્ય પસંદ કરતા હોય છે, બંનેની પસંદ એ મેળ નથી ખાતી હોતી અને તેના કારણે આ ઝઘડાઓ કે જે વધતા જતા હોય છે. હા, ત્યારે આજે એ જ વાત કરવી છે કે સંપૂર્ણ પરિવાર શું હોય છે, સંપૂર્ણ પરિવાર કોને કહેવામાં આવે છે અને તેનું મહત્ત્વ આજના સમયમાં કેટલું સમજાવવું લોકોને જરૂરી છે. સમય જતાં કેમ કેમ કેવી રીતે આ પરિવારનું મહત્ત્વ કે જે બદલાતું ગયું છે તેના પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે બે મહેમાન મારી સાથે જોડાઈ ગયા છે, સામાજિક કાર્યકર કાજલબેન ત્રિવેદી અને તેમની સાથે છે હર્ષ સંઘાણી, યુવા એક્ટિવિસ્ટ. સ્વાગત છે બંનેનું Nirmana Newsમાં. સૌથી પહેલાં કાજલજી, આપનાથી શરૂઆત કરીએ. પરિવાર, પરિવારની વાત કરતા હોઈએ ત્યારે પરિવારની વ્યાખ્યા આપ કઈ રીતે આપશો? પરિવાર શું છે અને તેનું મહત્વ અત્યારે ખાસ કરીને કેવી રીતે સમજાવવું જોઈએ?
પરિવારનો બીજો મતલબ જ હૂંફ છે. જ્યાં બહાર તમને જે છે દેખાડાની દુનિયામાંથી તમને મતલબ કે ને ધરતીનો છેડો ઘર, એટલે તમે ઘરે આવો ત્યારે તમારા પોતાના લોકો તમારી રાહ જોતા હોય, જેને આનંદ થાય કે ભાઈ મારું બાળક આવ્યું છે. આપણે શાળાએ જતા હોય તો કે ભાઈ સ્કૂલે જાય છે અને આવે છે, પણ જે આપણા માટે આપણે એક માળો બનાવ્યો છે જેની અંદર દાદા દાદી, જેઠ જેઠાણી, દેર દેરાણી, પોતે નણંદ બધા જ હોય. અને હું તો એવું કઉ છું કે સંયુક્ત ફેમિલીમાં રહેવું એ ખૂબ જ સારી વાત છે, કારણ કે બાળકને જે છે એ બહુ જ સારી હૂંફ મળી છે. એને એને મિત્રો ગોતવા નથી જવા પડતા. દાદા જે છે એ પણ એના મિત્ર બને છે, દાદી પણ વાર્તાઓ કે છે, કાકા છે તો સાથે રમે છે, ભાણિયા છે કે ભાઈ બહેન કઝિન છે તો એમને કંપની ગોતવા નથી જવી પડતી. અને અત્યારે ડે કેર સેન્ટરમાં આપણે મૂકીએ છે કે પછી બીજી કોઈ વસ્તુઓમાં જઈએ છે, તો એને કંપનીના આપણે પૈસા ખર્ચીએ છીએ, એને કંપની મળી રહે એના માટે, એને કોઈ જે છે એ ઇવેન્ટમાં મળશે. અત્યારે સમર વેકેશન ચાલે છે તો બધાના ઘણા બધાના બાળકોને મેં જોયા છે કે સમર કેમ્પમાં જાય છે. અને સંયુક્ત કુટુંબમાં હોય તો મામાના ઘરે જાય, માસીના ઘરે જાય, કે ફઈના દીકરાઓ આપણા ઘરે આવ્યા હોય અને એ જે છે શંભુ મેળો થાય અને બચ્ચાઓ મજા કરતા હોય, ત્યાં લોકોને સુખ દુઃખ થાય, નાની મોટી વાતો, ખાવા પીવા, રહેણી કેણી બધું શીખવા મળે. દાદા દાદી હોય તો સંસ્કારનું નું પણ સિંચન થાય. એટલે હું કહું છું પરિવારમાં રહેવું ખૂબ જ જરૂરી છે. તમારા બાળકને માતા પિતા કરતા પણ સારી સમજણ દાદા દાદી આપી શકે અને એક સારી કેળવણી આપી શકે, સારા સંસ્કાર આપી શકે, કારણ કે એમને આપણને પણ મોટા કર્યા હોય છે, આપણા પણ માવતર હોય છે. તો હું એવું માનું છું કે પરિવાર જોઈન્ટ ફેમિલીમાં રહેવું ખૂબ જ ખૂબ જ અત્યારના સમયમાં જયારે આવું બધું બહાર વેચાતું મળે છે એને ત્યારે પરિવારમાં જોઈન્ટમાં રહેવું એ ખૂબ જ લાભદાયક.
આપ શું કહેશો? આપ એક યંગ છો ત્યારે આપ અલગ અલગ પ્રકારના જે યંગસ્ટર્સ છે તેમને મળતા હશો, તેમના માટે પરિવારની શું વ્યાખ્યા છે? દાદા દાદીની અત્યારે વાત કરી, તે અત્યારે નથી જોવા મળતું મોટાભાગના ઘરોમાં, કારણ કે અલગ રહેવાનું પસંદ કરતા હોય છે. દાદા ક્યાંક ગામડે હોય તો તે શહેરમાં રહેતા હોય છે. આ અલગ અલગ વસ્તુઓ જોવા મળતી હોય છે. આપે કયા કયા ઉદાહરણો ખાસ કરીને આપવા માગશો? કેવા કેવા ખાસ કરીને યંગસ્ટર્સ અત્યારે આપે જોયા છે?
સો પહેલા તો મેઇન વસ્તુ એ થતી હોય છે કે જોબ, એડ્યુકેશન એના માટે બાળકો શિફ્ટ થતા હોય છે અને મા બાપ કે પછી દાદા દાદી ગામડે રહેતા હોય છે. અને જ્યારથી શહેરીકરણ ને આ જે બધી વસ્તુ, ગ્લોબલાઇઝેશન ને આપણે બધી વાતો કરતા હોઈએ છીએ, એના કારણે મેં ન્યુક્લિયર ફેમિલીઝ વધારે, એટલે કે જે જેમાં નાની નાની ફેમિલીઝ બધી સંયુક્ત પરિવાર નથી હોતો એવું જોયું છે. હું પોતે પોતે સંયુક્ત પરિવારમાં મોટો થયો છું. અમારા એક ઘરમાં અમે લોકો fifty member, forty eight member અમે રહેતા. એક કિચનમાં અમે લોકો હજી જમીએ છીએ ને બધા જોડે જ રહીએ છીએ એક જ ઘરની અંદર. સો મને ખબર છે કે સંયુક્ત પરિવારનો બેનિફિટ શું હોય છે. તમે નાનપણથી એક લેટગોની ભાવના કરતા શીખી જાઓ છો, એટલે તમે દુનિયાના કોઈ બી છેડે હોય તમને ક્યાંય દુઃખ ના પહોંચે. અત્યારના હું ખાલી એવું નહીં કહું યુવાનોમાં, હું અત્યારે એવું કહીશ કે વડીલોમાં બી લેટગોની ભાવનાઓ જતી રહી છે, જેના કારણે રિલેશનશિપ્સ, મેરેજીસ ટકતા નથી. અને જ્યારે વાત કરીએ આપણે પરિવારની, તો તો મેં જે પ્રમાણે કીધું કે એડ્યુકેશન માટે કે ધંધા માટે એકવાર શિફ્ટ થયા હોય, મા બાપ કે જે વૃદ્ધ હોય છે કે કોઈ દાદા દાદી હોય છે, તેને તે ગામડું છોડવું નથી ગમતું હતું અને પેલા લોકોને સિટી છોડવું નથી ગમતું હતું. સો આ એક મેં મોટું કારણ જોયું છે અત્યારે કે આના કારણે બહુ બધી જગ્યાએ ફેમિલીઝ તૂટી રહી છે, ફેમિલીઝમાં વૃદ્ધો એકલા રહી રહ્યા છે. હું અત્યારે પોતે જોઈ રહ્યો છું મારા પપ્પાના એક ઇનિશિયેટિવ થ્રુ કે તપોવન આશ્રમ કરીને અમે એક ચાલુ કર્યું છે, તો વૃદ્ધો એકલા, તમે જુઓ તો એના છોકરા સદ્ધર હોય છે, સારા સારા મોટા ધંધા કરી રહ્યા હોય છે, મુંબઈ બેઝ છે, ક્યાંક કોક સુરત બેઝ છે, બટ એ લોકોને નથી જવું હતું, કારણ કે એ લોકોએ નાનપણથી પોતે જયારે જે વૃદ્ધ છે તેમણે નાનપણથી તેમણે ગામડામાં મોટા થયા છે, તેમણે પેલું છ વાગે પાછા આવી કામેથી ખેતી કરીને પછી પાછા તે લોકો બેસી અને ચર્ચા કરતા હોય, એ એ પ્રકારનો જે માહોલ હોય છે, એ પ્રકારનો જે એમને હૂંફ હોય છે, લાગણી હોય છે, એ કદાચ મોટા સિટીઝમાં મળતી નથી. મેં મારા દાદા દાદી જયારે અમદાવાદ આવતા અને મારી જોડે રહેતા, જયારે હું અહીંયા એડ્યુકેશન માટે આવ્યો હતો, શિફ્ટ થયો હતો ત્યારે, તો ત્યારે હું જોતો કે એમને બી આ વસ્તુ નથી મળી રહી. તો મને એવું લાગે છે બહુ બધા ફેક્ટર્સ છે. અમે લોકો જયારે યુએનમાં હું જયારે જઈ રહ્યો છું ત્યારે ચર્ચા કરી રહ્યા છીએ એસડીજી થ્રી ઉપર, તો ત્યારે બી અમે લોકો આ વિશે ચર્ચા કરી રહ્યા છે, હેલ્થ એન્ડ વેલબિંગ નો જે એસડીજી છે એના ઉપર. તો વેલબિંગ ની અંદર અમે લોકો આની ચર્ચા કરી રહ્યા હોય છે કે ફેમિલીમાં કઈ રીતે ન્યુક્લિયર ફેમિલીઝ નહીં બટ એક સંયુક્ત પરિવારમાં શું શું બેનિફિટ્સ હોય છે. અત્યારે આપણે મેન્ટલ વેલબિંગની વાત કરતા હોય છે, સ્ટ્રેસની વાત કરતા હોય છે. જ્યારે એક સંયુક્ત પરિવારમાં તમે રહો છો ને ત્યારે આ બધી વસ્તુથી તમે ઓલરેડી નાનપણથી શીખી જાઓ છો, તો તમને ના સ્ટ્રેસ ના મેન્ટલ ઇશ્યુઝ આ બધા બહુ ઓછા થાય છે.
જે અભયમની મેં હમણાં વાત કરી કાજલબેન, બંને જોડેથી આ જવાબ લેવો છે.
જી.
પતિ પત્ની વચ્ચેના જે ઝઘડાઓની મેં હમણાં વાત કરી કે બે વર્ષમાં અભયમને જેટલા કોલ આવ્યા છે, એક પોઈન્ટ દસ લાખ જેટલા આ કોલ્સ આવ્યા છે અને જેમાંથી મોટાભાગનામાં સમાધાન થઈ જાય છે, પરંતુ સમાધાન કેટલું ટકે છે તે વાત આપણી સામે નથી આવી.
હમ હમ
અને અન્ય બે હજાર કરતાં વધારે કેસો એવા છે કે જેમની સાથે રહેવું જ નથી.
હમ હમ
હવે એમાં ઘણા બધા કારણો છે જે મેં હમણાં પણ જણાવ્યા, ઈગો છે, ઉચ્ચ અભ્યાસ છે કે પછી લાઇફસ્ટાઇલ છે.
હમ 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 હમ.
આપની દ્રષ્ટિએ કયા કારણો અત્યારે પતિ પત્નીના વધારે ઝઘડામાં સામેલ છે?
અ અત્યારે એકબીજાને સમય ન આપવો, એકબીજાને ન સમજવું અને એક્સટર્નલ અફેર્સ, અને આ જે આપણે જોઈએ છે કે આપણે કહીએ છીએ કે બાળકોને મોબાઈલ ઇફેક્ટ થઈ રહ્યો છે, પણ નહીં, જે ફ્રી બેઠા હોય ને રીલ્સ ને બધું જોવે છે ને, એને એની અંદર પણ જે કોર્સ આવે છે એ કોર્સને રિલેટ કરે કે નહીં, મારું પાત્ર તો આવું નથી, મારું પાત્ર તો આવું નથી, એટલે મારે આની જોડે ન રહેવું જોઈએ. ઈગો સૌથી મોટું કામ છે. હું કેમ બોલું, હું કેમ શરૂઆત કરું, હું કેમ જતું કરું, ત્યાંથી વાત શરૂ થાય અને પછી મૌન પર આવીને અટકી જાય. પછી એવું થાય કે એકબીજા પ્રયાસ પણ ન કરે અને પ્રયાસનો અભાવ છે. સમય નથી એવું નથી, સમય અમને રીલ્સમાં જોવા માટે, બીજી બધી એક્ટિવિટી કરવા માટે છે જ, પણ જ્યાં એકચ્યુઅલ સમય આપવાની જરૂર છે ત્યાં નથી આવતો. મને તો એટલી ખબર પડે છે કે જો તમે જેને પ્રેમ કરતા હોય કે જેની સાથે તમે રહેતા હોય ને એની સાથે તમને બોર થતા પણ આવડવું જોઈએ. કારણ કે અત્યારે લાઈફ છે ને સૌથી વધારે લોકો એકબીજા સાથે બોરિંગ ફીલ કરે છે, કારણ કે દસ વર્ષ પંદર વર્ષ રહ્યા હોય અને એના પછી એકબીજાની બધા જ પાસાઓ ખબર છે, ક્યારે ગુસ્સો આવે, ક્યારે ટ્રિગર થાય, ક્યારે એ ખુશ હોય, ક્યારે ના ખુશ હોય, આ બધી જ વસ્તુઓ ખબર છે. તો પણ પછી ક્યારેક એવા ટ્રિગર કરી કરીને આપણે સામેવાળાને હર્ટ કરીએ અને પછી જે છે એને તો પેલું સામેવાળું પણ કેટલું સહન કરશે. પછી કહેવામાં આવે ને કે સ્પ્રિંગ જેટલી પણ તમે દબાવો હેને એટલી ઉછળે. પછી આ વસ્તુ પુરુષ જોડે પણ થાય અને સ્ત્રી જોડે પણ થાય. મારું એવું માનવું છે પર્સનલ પણે કે જ્યારે પણ આવું બધી વસ્તુઓ થતી હોય, અને આમાં કેવું છે કે વૃદ્ધોનો પણ આમાં રોલ આવે છે, કારણ કે જતું નથી કરી શકતા એવું નહીં, પણ એ સાહીઠ વર્ષે પોતાની જાતને બદલાવા નથી માંગતા, બરાબર? અને નવી જે પેઢી છે, એજ્યુકેટેડ ફેમિલી છે, કે આવું કેમ હોય, આમ તો ના હોય. અરે વાત એવી છે કે એક અનએજ્યુકેટેડ પરિવાર જેણે એના બાળકને ભણાવવામાં ઘણું બધું પરિશ્રમ કરી દીધો, અને એક ઓલરેડી વેલ મેન્ટેન જે છે ડેવલપ પરિવાર, જે એના મા બાપ પણ ભણેલા હતા, એ દીકરી પણ ભણેલી છે કે દીકરો પણ ભણેલો, પછી એ બંને જયારે મેચ થાય ને ત્યારે અભણ અને ભણેલા વચ્ચેની તકરાર પરિવારની, અને એ જે છે એ આવીને ત્યાં અટકી જાય અને પછી એકબીજાનો ઈગો જાય કે યાર તારી મમ્મી આમ ના કરી શકે, તો પેલે કે તારી મમ્મી કે તારો પરિવાર આમ ના કરી શકે, જતું ન કરે. અને આ જતું ન કરે ને પછી આ હાથ હાથમાંથી બધું જતું રહે છે. એટલે પર્સનલી માનવું છે કે ઈગો ન હોવો જોઈએ, એકબીજાને સમજવું જોઈએ. અને બીજી વસ્તુ ખાસ, પરિવારમાં તમે ભેગા રહો ને એને તો કુછ ને ઈગો ન આવે. મોટા છે, બોલશે, તને ઠપકો આપશે, જરૂર નથી કે મા બાપ જ ઠપકો આપે. જો તમે ખોટું કરો ને તો દાદા પણ ટાપલી મારી દે, દાદી પણ બોલી દે, ફૈયા પણ બોલી દે, મામા પણ બોલી દે, માસી પણ બોલી દે, સમજો. એટલે બાળકને ઈગો જેવું ના હોય, યાર મેં ભૂલ કરી છે તો કીધું છે, એ દસ વખતમાં એક વખત સમજે. પણ પેલું જે બાળક એકલું રહ્યું હોય એને કોઈએ કઈ કીધું તો આણે મને કીધું કેમ, કેમ દાદા મને કેમ બોલે, દાદી આવું કેમ બોલ્યા, તો ત્યાંથી શરૂઆત થાય. અને એ ઈગો જે છે ને એ બાળકની જન્મની સાથે, મતલબ પાંચ સાત વર્ષનું થાય, દસ વર્ષનું થાય, એ બાળકને એ વસ્તુ ન સમજાય કે વડીલો ભૂલ કરે ત્યારે આપણને કહે છે, એને એ પછી દસ બાર પંદર વર્ષનું બાળક થાય ને પછી એને એવું થાય કે આવું મને કેમ કહેવાય, હું આનો છોકરો છું, હું આમ છું, હું તેમ છું. પછી એને અલગ એક માહોલમાં જીવતો થઈ જાય, એકલવાયો થઈ જાય, એને ફ્રેન્ડ્સ જ બધું દુનિયા લાગે, પરિવાર જે છે એ દુનિયા લાગતી જ નથી. સૌથી મોટો પ્રોબ્લેમ છે કે બાળકને ખબર જ નથી કે પરિવાર કોને કહેવાય અને મિત્ર શું કહેવાય. મિત્રની લિમિટેશન અને પરિવારનું જે છે બાહોશ જે પરી હોય એ ખબર જ નથી. અને અને આ સમજણ જે છે એ માતા પિતા અને માતા પિતાથી પણ વધારે દાદા દાદી, કાકા બાપા, મામા માસીઓ, આ લોકો બધા આપે. કોઈ મેણું મારે, કોઈ કહે, કોઈ સાચવે, અને પણ બધા જ જે છે ને સાથે રહેતા હોય, જતું કરતા હોય એકબીજાને. કોઈ બોલી જાય તો જતું કરે, કોઈ કહી જાય તો જતું કરે, કોઈ જોડે રમવાનું પડી ગયું તો અરે વાગી ગયું એવું ધક્કો મારી દે, મતલબ મસ્તી પણ થાય, મજાક પણ થાય, બધી વસ્તુઓ શીખાય પણ ખરા. તો જોડે રહેવામાં બહુ ફાયદા છે. પણ અત્યારના જે લોકો છે અને અત્યારની જે પરિસ્થિતિઓ છે, સમાજની જે વ્યવસ્થા જે બદલાતી રહી છે, એની અંદર અત્યારે ઘણું બધું અઘરું થાય સંયુક્ત ફેમિલીમાં રહેવાનું, અને કોઈ કોઈને માફ નથી કરી શકતા. એ મેં બહુ નજીકથી જોયું.
વાત કરી રહ્યા છીએ આપણે પતિ પત્નીની. આપે તો કદાચ હજી લગ્ન જીવન શરૂ કરવાનું છે, પણ આપ આટલું બધું કામ કરો છો ત્યારે આપનો અનુભવ અને આપે જોયા પણ હશે કદાચ આવા દાખલાઓ ઘણા બધા જોયા હશે, શું નડે છે અત્યારના ખાસ યુવાઓમાં? લગ્ન પહેલાં કદાચ કોઈ રિલેશનશીપ હોય અને તેની જોડે જ કદાચ મેરેજ થાય તો પણ સમસ્યાઓ થતી હોય છે, મા બાપની મરજીથી કરે છે છતાં પણ સમસ્યાઓ થતી હોય છે. કયા કયા કારણો આપને લાગી રહ્યા છે?
હું મેઇન કારણ તો કે સ્ટેબિલિટી, મેન્ટલ સ્ટેબિલિટી હોય, ફિઝિકલ સ્ટેબિલિટી હોય, ઇમોશનલ સ્ટેબિલિટી હોય, હું આ ત્રણેયને મેઇન કારણ માનીશ. કારણ કે આજના યુવાનોમાં એક જે મોટો ઇસ્યુ આવી રહ્યો છે ને હું લોકોને જોઈ રહ્યો છું, કોલેજીસમાં જોઈ રહ્યો છું, મારા સ્કૂલમાં જોઈ રહ્યો છું અને બધે જ જોઈ રહ્યો છું કે આજે શું છે, આજે એક છોકરી જોડે તમે રિલેશનશીપમાં you are committed, તમે જયારે કમિટ કર્યું છે એ છોકરી તમે છો, તમારા ઇમોશનલ જે કનેક્શન છે તમે બધું કર્યું, પણ તમે સ્ટેબલ નથી. પાંચ દિવસ પછી તમને એવું થાય છે કે ના, આ મારા માટે સરખું નથી. આ બીજા પાંચ દિવસ પછી તમને એવું થાય છે કે ના, આ મારા સરખું છે, રિગ્રેટ થાય છે. સો આ બહુ મોટા ઇસ્યુ થઈ રહ્યા છે. લોકો ચાર ચાર વર્ષ ડેટ કરીને રિલેશનશીપમાં રહીને અને છેતરામણું કરીને બી દૂર જતા રહેતા હોય છે. તો મને એવું લાગે છે એક છોકરાઓમાં, છોકરીઓમાં, હું એવું કહીશ કે બંનેમાં, એવું નહીં કે છોકરાઓમાં જ ને છોકરીઓમાં જ, એક અમારી ઉંમરના છોકરાઓમાં, લાઈક લોકોમાં અત્યારે આ સ્ટેબિલિટીનો બહુ ઇસ્યુ છે કે લોકો એક આપણે ઠહેરાવ કહીએ ને એ નથી રહ્યો. બીજી વાત છે કે let go કરવાની ભાવના જે આપણે ચાલુ થયું ત્યારથી કહી રહ્યા છે એ તો સાવ રહી જ નથી. હું પોતે જયારે નાનપણથી મોટો થયો, મારા પપ્પા મને ઠપકો આપે કે ના આપે, મારા મમ્મી આપે કે ના આપે, મારા જે મોટા પપ્પા છે, મારા બાપુજી છે, એ અમને ઠપકો આપી દેતા કે નહીં તમે મસ્તી કરો માં. એ ના હોય તો દાદા આપી દેતા, દાદી આપી દેતા, અને વહાલ બી એ લોકો જ કરતા કે આવું રોવું છું તો પછી મારા પપ્પા મનાવે કે ના મનાવે, પપ્પા ખીજાણા હોય તો પછી મને દાદા દાદી મનાવી લે. સો ઈગો નામની તો વસ્તુ કદાચ આવે જ નહીં.
ઈગો બી ના આવે અને એક સેલ્ફ એક્સેપ્ટન્સ આવી જાય કે ના, મારી ભૂલ છે તો જ મને કર્યું હશે. આ વસ્તુ અત્યારે નથી.
કરેક્ટ.
આ વસ્તુ અત્યારે યુવાનોમાં બી નથી અને મોટાઓમાં બી નથી. હું એવું કહીશ, યુવાનોની ખાલી એક એવું હું નહીં કહું કે યુવાનોમાં નથી, અત્યારે મોટા લોકોમાં બી આ નથી જોવા મળતું કે સેલ્ફ એક્સેપ્ટન્સ, લોકો એક્સેપ્ટ નથી કરી શકતા તેમની કોઈ ભૂલ હોય તો. સો આના કારણે રિલેશનશિપ તો બહુ તૂટે જ છે. તમે જે પ્રમાણે કીધું કે આ આંકડા આયા છે, આ આંકડા આપણે India માં અત્યારે વધી રહ્યા છે, આનું શું કારણ છે? ગ્લોબલી તમે જોયું હશે કે ડિવોર્સિસ થતા હોય છે, બટ India એક એવું નેશન હતું કે જ્યાં બહુ ડિવોર્સિસ નામની આપણે આપણી સંસ્કૃતિમાં તો આ વસ્તુ જ નથી ડિવોર્સ.
હમ
એકવાર લગન લગન થયા એટલે આપણે તો એવું કહીએ છીએ કે સાત જન્મ જોડે જોડે રહેશું. આપણે તો એવું નથી કહેતા કે આપણે કઈ ડિવોર્સ ડિવોર્સની ફોર્માલિટી જ નથી.
હા
શું કામ?
હમ
કારણ કે પહેલેથી આપણા સંયુક્ત પરિવાર હતા, પહેલેથી આપણી મેન્ટાલિટી સંયુક્ત હતી કે બાટીને ખાવાનું.
હમ
આ વખતે અત્યારે કેવું થાય છે કે ભાઈ વાઈફ આવી અને એવું કહે છે કે ભાઈ તું તારા ભાઈને શું કામ આપે છે પૈસા, તું તારી બહેનને શું કામ આપે છે પૈસા? અરે આ મેન્ટાલિટી જ ખોટી છે. આના કારણે બી બહુ બધા ડિવોર્સિસ થઈ રહ્યા છે. તો મને એવું લાગે છે કે જ્યારે સંયુક્ત પરિવાર છે ને, એ બધા જ ઇશ્યુઝનો એક રામબાણ સોલ્યુશન છે.
રામબાણ સોલ્યુશન.
સમજણ એ પણ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. એક સહનશક્તિની વાત કરી આપણે, ઈગોની વાત કરી, આ તમામ પાસાઓ છે કે જે આમાં ભાગ ભજવતા હોય છે.
જી જી.
જે હમણાં વાત કરી કાજલજી, જે કે કોઈને ઠપકો આપી દીધો બાળકને, તો એના માતા પિતા પણ એવું અત્યારે એવું થઈ ગયું છે કે અમારા સિવાય એના કાકા છે કે બાપુજી છે તે ઠપકો કેમ આપે, એના કારણે એ બંને વચ્ચે બોલવાનું થતું હોય છે.
કરેક્ટ.
આ પણ એક જવાબદાર કારણ બની ગયું છે પરિવાર તૂટવાનું.
જી જી. હા હા, કારણ કે એ લોકોના વચ્ચે મનભેદની સાથે સાથે, હું તો એવું કહું છું, મતભેદ સો હોય, મનભેદ ન હોવું જોઈએ, બરાબર. પણ અહીં હવે કેવું છે, મારો વર વધારે કમાય છે, આનો વર કમાતો નથી. હું તો એવું માનું છું કે જો ઘરની અંદર જોઈન્ટમાં રહેતા હોય, સંયુક્ત પરિવારમાં રહેતા હોય ને એકાદું નબળું હોય ને તો પણ એને કહું છે ને સાચવી લેવું જોઈએ. અને આપણે ગામમાં મેં જોયું છે બહુ બધા લોકો સેવા કરે, ફોટા પાડે, પણ તમારા આસપાસ પરિવારમાં જોવું જોઈએ, કોઈ દુખી તો નથી ને, કોઈ બાળકની ફી તો બાકી નથી ને, કોઈ બાળકને સાચવવાનો તો બાકી નથી ને, કોઈને ઘરમાં કરિયાણું તો નથી ખૂટી જતું. આ પરિવારનો એક હિસ્સો છે. ઘણા બધા મેં કાકા બાપાના, અમારો પોતાનો પરિવાર પણ છે, કાકા બાપાના બધા પરિવારમાં જોવું હોય કે ભાઈ ક્યાં ઓછું છે એને ત્યાં પહોંચતું કરે, બરાબર. અને આ વસ્તુ જે છે ને એ તમને ખૂબ જ જોડીને રાખે. અમે પણ ચાર ભાઈ બહેન છીએ, કોઈ પણ ને કઈ પણ કહીએ પણ આમ બોલવાનું એટલા માટે નહીં કારણ કે મમ્મીએ કીધું છે કે મમ્મી કહેશે એ થશે. તો જ્યારે ત્યારે તમારા વડીલ છે, એ વડીલનો હુકમ જ્યાં સુધી તમે સર્વમાન્ય રાખો છો, તમે રાખશો તો તમારી સાથે જોડાનાર તમારો સ્પાઉસ પણ રાખશે. પણ હું જ અવગણના કરી દઈશ તો એ નહીં ચાલે. કારણ કે આજે જે મારા મમ્મી કહી રહ્યા છે, કાલે મારા ભાઈની વાઈફ પણ કહેશે, એનો હુકમ પણ ચાલશે, પણ એને સમય લાગશે. પણ અત્યારે કેવું હોય કે કોઈ પણ પરિવાર હોય ને, તો એની અંદર એવું હોય કે ભાઈ મારું મારો વર કમાય છે તો મારું ચાલવું જોઈએ. પણ એકચ્યુઅલી જ્યાં સુધી વડીલો બેઠા હોય ત્યાં સુધી વડીલોનું ચાલે, એને તો એની યોગ્યતા છે, કારણ કે એમને એ પીઢારું છે, એમને બધી વસ્તુની ખબર પડે છે. જતું કરે એ ટોકે ને તો એ ટોકવા પાછળનું રીઝન તમે જાણો. હું પણ કદાચ મોડી આવું તો મને પણ ફોન આવે, સાડા સાત થયા ક્યાં છે, તો તમે જવાબ આપો. આપણે જવાબ આપવા માટે બંધાયેલ છે આપણા વડીલોને, કારણ કે એમણે આપણને મોટા કર્યા છે. તમે આ ઘરની વહુ છું, હું બીજા કોઈ ઘરની દીકરી પણ છું. મારા પપ્પા મને ફોન કરતા તો મને સારું લાગે, તો ભાઈ મારા સાસુ કે મારા સસરા મને ફોન કરે તો મને દુઃખ ન થવું જોઈએ, મને જવાબ આપવો પડે. પણ આ સહજતા સ્વીકારવી પડે. જો મારે લેટ, મારી દીકરી છે, મારે લેટ પણ થઈ જાય કે કંઈ પણ હોય ને, તો પણ મારા મારી સાસુ મારા દીકરીને સાચવી લે, કેમ કે તારી મમ્મી કો છે ને કોઈ કામમાં અટવાઈ હશે, લે. તો એ એ મારા માટે. પછી એના પછી જો એમણે મને કહી દીધું કે મને કઈ વસ્તુમાં સંભળાઈ દીધું, તો પછી મારે એ વસ્તુને ઇગ્નોર કરવી જ પડે. આ વસ્તુ મારી સાથે નહીં, બધી જ વર્કિંગ વુમનને આ લાગુ પડે છે, બીજા બધાને પણ લાગુ પડે છે કે જે લોકોને એવું લાગતું હોય કે મારો વર બહુ વધારે કમાય છે, નબળા નબળો ભાઈ હોય કે ઓછું કમાતો હોય ને, તો એને અહેસાસ ન કરાવો કે તું ઓછું કમાય છે. આ સંયુક્ત પરિવારનું ખૂબ મોટી ખાસિયત છે કે મેં તો એવું પણ જોયું છે કે ઘરમાં કોણ કેટલું કમાય છે ને એ કોઈને ખબર જ નથી હોતી. ક્યાં કઈ વસ્તુ આવે છે, કેટલું કરિયાણું આવે છે, બાળકોની ફીસ ક્યાં ભરાય છે, ક્યાં સામાન આવે છે, કેટલી વહુઓના બધાના અડધો ડઝન સાડીઓ, તો સાડીઓ કોની કેટલાની આવી કોઈને કઈ જ ખબર નથી હોતી. એવા વડીલો છે ને મોટા મોટા વ્યવહારો કરે છે. અને પાંચ ભાઈઓ, છ ભાઈઓ, અમે પણ ચાર ભાઈ બહેન છે, પણ અમે લોકો બધા એટલા માટે મતલબ સંકળાયેલા છે એકબીજા જોડે, કારણ કે અમારામાં હિસાબ નથી. તમારો હિસાબ કિતાબ આવતો થઈ જાય ને સાહેબ, એને એટલે મન દુખ થાય, અને એના પછી છે ને આ બધી વસ્તુઓના જન્મ થાય છે. એટલે સંયુક્ત પરિવારમાં તમે રહેતા હોય તો તમારે જતું કરવાની ભાવના આપણે રાખીએ અને સામે વાળા પણ પાસે પણ એવી ઉમ્મીદ કરીએ અને અપેક્ષા ન રાખીએ, ત્યારે કહું છે ને સરળતાથી પરિવાર સાથે જીવન જાય અને ખૂબ મજા આવે.
હર્ષ, અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ, આવી રીતે અલગ અલગ જગ્યાએ પણ આવી ચર્ચા થતી હશે કે આજે પરિવાર દિવસ છે. આપ સોશિયલ મીડિયા પર પણ સતત કાર્યરત રહેતા હો છો, અલગ અલગ કાર્યક્રમમાં પણ જતા હો છો. આ દિવસ અત્યારે મનાવીએ છીએ અને આવનારા ભવિષ્યની વાત કરીએ, જો યોગ્ય રીતે આ જે દિવસનું મહત્ત્વ જે લોકો સુધી પહોંચે, વધુમાં વધુ પહોંચે, તેને જો સાર્થક કરવું હોય તો કેવા કાર્યક્રમો કરવા પડશે? અને અત્યારે આપ જુઓ છો કે આ દિવસ મનાવીએ છીએ તો બહાર પણ લોકો એટલા પ્રમાણમાં મનાવે છે, લોકોને ખબર છે પણ ખરા કે આજે પરિવાર દિવસ છે?
તો સૌથી પહેલા તો હું એવું કહીશ કે લોકોને ખબર જ નથી, અને જો ખબર છે અને આને જો સાર્થક કરવું છે તો જેમ મેં કીધું કે રામબાણ જે છે કે સંયુક્ત પરિવાર, તો સંયુક્ત પરિવારના શું ફાયદા છે તે એક તો આપણે બહાર પહોંચતા કરીએ, સોશિયલ મીડિયાના માધ્યમથી કરીએ, જાહેર કાર્યક્રમોથી કરીએ, કે કોઈક એક આપણે આપણા ઓફકોર્સ મંત્રાલય ના થ્રુ બી થતા હશે અલગ અલગ, તો એમાં કંઈક અલગ જ રીતે ઇનોવેટિવ કોઈ કેમ્પેઇન ચાલુ કરીએ કે જેના કારણે તમને કદાચ ખ્યાલ હોય તો મેં Nirmana News અને GTPL થ્રુ જ એક બેક ટુ કમ્યુનિટીનું એક કેમ્પેઇન ચાલુ કર્યું હતું.
કરેક્ટ.
સો બેક ટુ કમ્યુનિટી એ શું હતું કે હું જયારે યંગસ્ટર છું, હું આજે યુથ છું, તો હું મારી કમ્યુનિટીને ભૂલી રહ્યો છું. હું પટેલ છું તો મને ખબર નથી કે પટેલ શું કરી રહ્યા છે. તો મને હું જયારે મારી કમ્યુનિટી, મારા ઘર, મારા પરિવાર, હું મારા સંયુક્ત પરિવારથી દૂર જઈ રહ્યો છું તો હું મારી આઈડેન્ટિટી ભૂલી રહ્યો છું. હું ખાલી એક હર્ષ રહીને બની જઈશ. હું હર્ષ મુકેશભાઈ સંઘાણી છું, મારી એક આઈડેન્ટિટી છે એ હું ભૂલતો જઈ રહ્યો છું. તો મારે લોકોને આ પહોંચાડવું છે કે તમારી એક ખાલી પોતાની આઈડેન્ટિટી નથી, તમે તમારી પાછળની જે વેલો છે ને તેની આખીની આઈડેન્ટિટીના રિપ્રેઝેન્ટેટર છો. સો તમે આ વસ્તુ ધ્યાનમાં રાખો. અને મેં આ બેક ટુ કમ્યુનિટીનું જે કેમ્પેઇન છે ને એને યુનાઇટેડ નેશનમાં અત્યારે લઈને ગયો છું કે ત્યાંથી હું ખાલી ભારત જ નહીં બટ દુનિયાના અલગ અલગ ભાગમાં જ્યાં કમ્યુનિટીમાં યુવાનો અલગ પડી રહ્યા છે કે દૂર જઈ રહ્યા છે કે તે તેમને એવું લાગે છે કે ના, હું એક મારી પર્સનલ જ એક આઈડેન્ટિટી છે, હું ખાલી અત્યારે લોકો પેલું નો કાસ્ટ સર્ટિફિકેટ ને નવું નવું આ બધું આવી રહ્યું છે કે ભાઈ હું કોઈ સરનેમ નહીં રાખું ને આવી રીતની વસ્તુઓ થઈ રહી છે. તો મને ત્યાં લાગે છે કે આવી રીતના કેમ્પેન્સ જે છે ખાલી ફક્ત બેક ટુ કમ્યુનિટી નહીં બટ અલગ અલગ યુવાનો છે, એનજીઓ છે, આઈજીઓ છે, એના તરફથી આવતા હોય છે. તો આને આપણે પ્રમોટ કરીએ. અને મેઇન હજી હું એકવાર રિપીટ કરીશ કે સંયુક્ત પરિવારનો શું ફાયદો છે તે જો ઘર ઘર સુધી અને લોકો લોકો સુધી પહોંચશે તો પછી મને લાગે છે કે આપણે આ દિવસને સાચેમાં સાર્થક કર્યો ગણાશે.
સમય હવે અલગ રહેવાનો છે. અત્યારે તો આપણે જોઈએ છીએ કે હજી પણ ક્યાંક મોટા પ્રમાણમાં આપણે જોતા હોઈએ છીએ કે મા બાપને સન્માન જો સાથે રહેવું એવું અત્યારે તો આપણે જોઈએ જ છીએ, નથી એવું નહીં, પરંતુ ક્યાંક ચિંતાના સમાચાર તો છે. પરંતુ આવનારું ભવિષ્ય એ કેવું હશે પરિવારની દ્રષ્ટિએ, આપના બંનેના મત મારે જાણવા છે. સૌથી પહેલાં કાજલજી, આપનાથી શરૂઆત કરીએ.
અ જો આવું ને આવું ચાલ્યું અને પરિવાર પ્રત્યેનો મોહ ધીરે ધીરે ઓછો થયો તો ખબર પડશે કે આપણા બાળક પણ ડે કેર સેન્ટરમાં જ મોટા થશે, જે બિલકુલ અયોગ્ય છે, કારણ કે ત્યાં સાર સંભાળ મળે છે પણ સંસ્કાર નથી મળતા.
હમ હમ
બરાબર?
હમ
તો આપણે જયારે સંસ્કાર અને સંસ્કૃતિની વાત કરીએ છે તો ત્યારે પરિવાર, સમાજ આ બેની જરૂર પડે. અને જેમ કોમ્યુનિટી જે છે ને એ આપણું મૂળભૂત પાયો છે. એટલે હું એવું નથી માનતી કે હું એકલી મારા નામ સાથે જીવી લઈશ કે મારી દીકરી પણ આવી રીતે કરી લેશે કે નહીં. તમારે પરિવારને સાથે લઈને ચાલવું જ જોઈએ. એટલે તો હું કઉ છું, જો કદાચ આપણે બહુ આગળ નીકળી ગયા છે અને હજી જોઈએ પાછળ વળીને કે આપણો પરિવાર પાછળ કહે છે, તો આપણે પાછા પગ કરી શકીએ, એમાં કઈ ખોટી વાત નથી. કારણ કે પરિવાર વગર બધું જ ખોટું છે, બધું જ અધૂરું છે. અને તમને હૂંફ, મેં કીધું ને કે હૂંફનો ખોળો એટલે પરિવાર. એ જે છે ને તમને ત્યાં જે હૂંફ મળશે ને ત્યાં મિત્રો મિત્રો તમને સાંભળશે, સમજશે, પણ આ જે છે ને તમને વાલ કરશે કે હા બેટા, ભૂલ થઈ ગઈ છે, ઓકે, તું આઈ જા. અને ઘણા બધાને ડિપ્રેશનમાં જતા જોયા છે મેં, ઘણા બધાને તકલીફોમાં જોયા છે. કોઈ એમ કે છે કે બારકા તો પારકા ના મદદ કરે, પરિવાર પણ નથી મદદ કરતા. ત્યારે આપણે પાછું વળીને જોવું છે કે પરિવારને તમે મદદ કરી હતી જયારે એમને જરૂર હતી ત્યારે. જો તમે એકબીજાના મદદ કરતા રહેશો તો હું છે ને બીજા પણ તમારા મદદે આવશે. એટલે પરિવારની અંદર સાથ સહકાર હોવો ખૂબ જ જરૂરી છે. અને પરિવારની અંદર જો એવું જ રાખવું છે એને તો બધાને સાથે લઈને ચાલો અને થોડું થોડું જતું કરી દો.
આ મુદ્દે ખાસ.
જેમ કાજલજીએ કીધું કે સંસ્કાર અને સંસ્કૃતિ, તો એમાં એડ કરીશ કે ત્રીજી વસ્તુ બી હોવી જોઈએ સહનશીલતા. સંસ્કાર, સંસ્કૃતિ અને
હમ
સાચી વાત છે.
સહનશીલતા જયારે હશે ને ત્યારે પરિવાર કદાચ તૂટશે જ નહીં.
હમ
અને બીજી વસ્તુ હોય છે એક સઘળા રહેવાની ભાવના જે હોય છે કે જોડે મળીને
હમ
હમ.
રહીએ, સઘળા રહીએ, જોડે રહીએ, તો આ ભાવનાઓ બાળકમાં તો જતી જ રહે છે. જયારે મેટ્રોપોલિટન સિટીમાં ન્યુક્લિયર ફેમિલીમાં મોટો થાય છે ત્યારે, કે ડે કેરમાં મોટો થાય, મમ્મી પપ્પા જોબ બિઝનેસ કરતા હોય તો કદાચ જોડે રહેતા નથી, અને સાંજે કદાચ એક ફેમિલી ટાઈમ ગોતવા માંડ્યા છે હવે લોકો કે આપણે વીકલી બે કલાક ફેમિલી ટાઈમ નીકાળવાનો. ફેમિલી ટાઈમ જેવી આપણી વસ્તુ જ નથી. આપણો દિવસ રાત કલાકે કલાક આપણી ફેમિલી ટાઈમ જ હતી.
ફેમિલી જ છે.
એટલે ફેમિલી ટાઈમ આ બધી વસ્તુ આ વેસ્ટર્ન કલ્ચરની વસ્તુ હતી કે ભાઈ વીકેન્ડ ઉપર ફેમિલી ટાઈમ નીકાળીએ, મૂવીઝ જોઈએ. આપણે તો ફેમિલી ટાઈમ એટલે હમણાં મધર્સ ડે ગયો થોડા દિવસ પહેલા, તો બધા મને પૂછતા હતા કે કેમ મધર્સ ડે ની તે સ્ટોરી ના મૂકી? મેં કીધું તમે જે લોકો મૂકો છો, તમે શું કામ મૂકો છો? મધર્સ ડે નથી, જે દિવસથી જન્મ્યો જ્યાં સુધીનો મારો છેલ્લો શ્વાસ છે મારા માટે દરરોજ મધર્સ ડે છે. તો આવી રીતની જે દિવસે ભાવના હશે ત્યારે આપણું પરિવાર એક જોડે રહેશે. અને પહેલી વાત, આપણે જયારે આપણા પરિવાર જોડે નથી રહેતા તો આપણે ભારતને એક પરિવાર કઈ રીતે ગણીશું? ભારત એક આખો દેશ છે, દેશના તમામ લોકો આપણા પરિવાર છે. તો ત્યારે એક એકતા રહેશે, ત્યારે આપણે ગ્લોબલ રિપ્રેઝન્ટેશન જ્યારે કરીશું ત્યારે એક સ્ટ્રોંગ એક સ્ટ્રોંગ વોઇસ જશે.
જી હમ
તો જ્યારે આપણે મારા સગા ભાઈ લોહી છે એને હું નથી માની શકતો એક્ઝામ્પલ, તો પછી હું બીજા માણસને કઈ રીતે મારો ભાઈ બહેન ગણીશ કે તેમને હું મારા વડીલ ગણીશ અને તેમને
હમ જી ચોક્કસથી. હમ ચોક્કસથી, તો સમયનો અભાવ છે, પરંતુ પરિવારની આપણે ભાવના, પરિવાર શું છે તેની આપણે વાત કરી, સમય બદલાતા શું બદલાઈ રહ્યું છે તેની આપણે વાત કરી. ઓગણીસો નેવ્યાસીથી આ દિવસની શરૂઆત કરવામાં આવી છે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા. આ દિવસની ઉજવણી કે મહત્વ સમજાય, પરંતુ આજના યુવાનોને આ મહત્વ સમજાવવું ખૂબ જ જરૂરી બન્યું છે. તે જ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા કાજલજી, હર્ષ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much.
ખૂબ ધન્યવાદ.
તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.